સરપંચ પતિ પર હુમલાથી પાલિકા પ્રમુખ સહિત ભાજપના અગ્રણીઓ હોસ્પિટલે દોડી આવ્યા. Babra ના લુણકી ગામે સરપંચ પતિ પર હુમલો થયો હતો. સાંજના સુમારે સ્ટ્રીટ લાઇટની કામગીરીઓ દરમિયાન હુમલો થયો હતો. સરપંચ પતિ પરેશ કથિરિયા પર હુમલો થતા babra હોસ્પિટલમાં ખસેડાયા હતા. સરપંચ પતિ પર હુમલાથી પાલિકા પ્રમુખ સહિત ભાજપના અગ્રણીઓ હોસ્પિટલ પર દોડી આવ્યા હતા. હુમલાખોર શખ્સને તાત્કાલિક પકડી પાડવાની માંગ કરવામાં આવી છે.
મારા ગામમાં આવારા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, જેને લઈને આજે આજ રોજ એક બનાવ બન્યો છે, જે અમારા ગામના સરપંચ પતિ છે તેની ઉપર જીવલેણ હુમલો થયેલો છે. એ જીવલેણ હુમલાને તાકીદે અમે અત્યારે સરકારી હોસ્પિટલે દાખલ થયા છીએ અને પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે. તો આ ફરિયાદને તાકીદે તાકીદ કાર્યવાહી કરવામાં આવે, કડકને કડક સજા કરવામાં આવે એવી અમારા ગામ વતી બધી ફરિયાદ છે અને ગામ લોકો અત્યારે એકઠા થયા છે અને અહીંયા આ ફરિયાદને તાત્કાલિક રીતે ભારણ આપે એવી અમારી અરજી છે.
લુણકી ગામમાં મારા પત્ની રશ્મિકાબેન પરેશભાઈ કથિરિયા સરપંચ તરીકે ફરી ફરજ બજાવતા હોય અને અમે સરપંચ પ્રતિનિધિ તરીકે એને સપોર્ટ અને સહકાર રાખી અને વિકાસના કામમાં સહયોગ કરતા હોય. આજે વીજ કનેક્શનના ફોલ્ટ લાઇન રિપેરિંગ થતા હોય, જેમાં રિપેરિંગ કરતી વખતે હું રિપેરિંગ કરાવતી વખતે હું ગાડી ઉપર બેઠો હતો અને પાછળથી આવી અને મારા ઉપર જીવલેણ હુમલો થયો છે. જે હા બોલ. આજે છ સાડા છ વાગ્યાની આસપાસ સાંજના ઇલેક્ટ્રિક રિપેરિંગ કરાવતી વખતે પાછળથી મારા ઉપર હુમલો થયેલ, જેમાં સંતોષ મનસુખભાઈ મકવાણા પાછળના ભાગેથી આવીને અને મારા ઉપર હુમલો કરે ધોકા જેવા હથિયારથી, જેથી આજે સિવિલ હોસ્પિટલમાં અમે દાખલ થયા.